ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કોજળી ગામે એક ચોંકાવનારી ઘટના બની હોવાનું સામે આવ્યું છે, જેમાં મહુવાના કોજલી ગામે આશરે 85 વર્ષના એક વૃદ્ધ મહિલાની હત્યા કરી લૂંટ ચલાવવામાં આવી છે. ત્યારે આ બનાવને પગલે સમગ્ર પંથકમાં ભયનું વાતાવરણ ફેલાઈ જવા પામ્યું છે. તો પોતાના ઘરની અંદર જ વૃદ્ધાની હત્યા કરી સોનાના ઘરેણાની લૂંટ ચલાવી હોવાની ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. ત્યારે આ સમગ્ર મામલે માહિતી મળતી અનુસાર મહુવા તાલુકાના કોજળી ગામે રહેતા 85 વર્ષીય વૃદ્ધા ઓજીબેન નામના મહિલાની તેમના જ ઘરમાં 2 દિવસ પૂર્વે ગત તારીખ 30 ઓક્ટોબરના રોજ રાત્રે અજાણ્યા ઈસમો દ્વારા હત્યા કરવામાં આવી હતી. તો પ્રાથમિક દ્રષ્ટિએ લૂંટના ઈરાદે આવેલા હત્યારાઓએ વૃદ્ધાનું મોઢું અને ગળું દબાવીને જીવ લઈ લીધો હતો. ત્યારબાદ હત્યા કરી અજાણ્યા શખ્સોએ વૃદ્ધાના કાનમાં પહેરેલા સોનાના ઘરેણાની લૂંટ ચલાવી હતી અને ફરાર થઈ જવા પામ્યા હતા. તો આ ઘટનાની જાણ થતાં મહુવા ડીવાયએસપી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જે બાદ પેનલ પીએમ બાદ હત્યાનો ભેદ ખુલ્યો હતો. તો વૃદ્ધા ઉજીબેનની હત્યાના મામલાની ગંભીરતાને જોતા મૃતદેહનું પેનલ કરવામાં આવ્યું હતું, જેમાં તપાસના આધારે આ બનાવ માત્ર લૂંટનો નહીં પણ લૂંટ વિથ હત્યાનો હોવાનો ભેદ ખુલ્યો છે. તો આ ગંભીર ઘટના બાદ મૃતકના પરિવારજનો દ્વારા મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં અજાણ્યા ઈસમો વિરુદ્ધ લૂંટ વિથ હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે સમગ્ર ઘટનાની વધુ તપાસ મહુવા ગ્રામ્ય પોલીસના પીએસઆઈ સંજયસિંહ ઝાલા ચલાવી રહ્યા છે. ત્યારે પોલીસે આરોપીઓને ઝડપી પાડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
બેન, મહુવા ગ્રામ્યમાં એક લૂંટ વિથ મર્ડરનો બનાવ સામે આવ્યો છે, શું છે વિગત?
હા, તાજેતરમાં મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં લૂંટ વિથ મર્ડરનો એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ બનાવની વિગત એવી છે કે આ બનાવના જે ફરિયાદી છે વિજયભાઈ દુલાભાઈ વાળા, તેઓ દ્વારા પોલીસને જાણ કરવામાં આવેલ છે કે તેમના મોટા બા એટલે કે ઉજીબેન વલ્લભભાઈ વાળા, તેઓ સાથે કોઈ અજાણ્યો શખ્સ તારીખ 30/10/2025ના રાત્રિના 9 વાગ્યાથી લઈ તારીખ 31/10/2025ના રાત્રિના 8:30 વાગ્યા દરમિયાન તેઓ જ્યારે ઘરમાં એકલા હતા રાતે અને સૂતા હતા તે દરમિયાન એક અજાણ્યો શખ્સ તેમના ઘરે આવી અને તેમની હત્યા કરી, તેમનું મોઢું અને ગળું દબાવી તેમની હત્યા કરી અને બનાવ સમયે તેઓએ પહેરેલ કાનની 6 કડી તથા કાનની 2 બુટ્ટીની લૂંટ કરી અને આ ગુનો કરેલ છે. જે બાબતની જાણ પોલીસને થતાં સમગ્ર બનાવ બાબતે મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 103(1), 309(6), 332B મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલ છે. આ સમગ્ર બનાવની તપાસ મહુવા ગ્રામ્ય પીએસઆઈ શ્રી ઝાલા કરી રહેલ છે.
બેન, આ હત્યા થઈ છે તેવું માલુમ કઈ રીતના પડ્યું? ફોરેન્સિક પીએમ કરાવ્યું?
હા, આ સમગ્ર બનાવ બાદ ફોરેન્સિક પીએમ કરાવવામાં આવેલ છે અને જે બાદ પોલીસને પ્રાઇમા ફેસી એટલે કે પ્રાઇમરી કોઝ ઓફ ડેથ એમાં એ આવેલ છે કે એમનું ગળું દબાવી અને શ્વાસ રૂંધાવાથી મૃત્યુ થયેલ છે.
આજે વૃદ્ધ મહિલા છે.
તેઓ એકલા રહેતા હતા, કઈ રીતે?
હા, આ જે વૃદ્ધ મહિલા છે ઉજીબેન, તેઓ તેમના ગામની વચ્ચે એમનું ઘર છે, ત્યાં એકલા રહેતા હતા. એમને ત્રણ દીકરાઓ છે, ત્રણેય દીકરાઓ હાલ પુણે ખાતે રહેલ છે.
બેન, કેટલા રૂપિયાની લૂંટ થઈ હોય ઘરે કે શું કારણ?
એની કિંમત હાલ આપણે જણાવી શકીએ નહીં, એટલે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.